નવ, વિષય ગણિત, પ્રકરણ છ, રેખાઓ અને ખૂણાઓ. આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ શીખીશું. અહીંયા આગળ તમને જે પીડીએફ દેખાય છે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણમાં જે સિલેબસ ઘટાડ્યો છે તેની પીડીએફ છે. તો આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બેમાં છ પોઈન્ટ છ સુધીની માહિતી મેળવી હતી અને છ પોઈન્ટ બેમાં એકથી ચાર દાખલા ગણ્યા હતા, જેમાં આપણે અનુકોણ છે, અંતઃયુગ્મ કોણ છે, બહિર્યુગ્મ કોણ છે, છેદિકાની એક તરફના અંતઃકોણ કયા છે તેના વિશે માહિતી મેળવી હતી. હવે ધ્યાન રાખજો, અહીંયા આગળ આપણે છ પોઈન્ટ સાત શીખવાનું છે, જેમાં ત્રિકોણના ખૂણાના સરવાળાના ગુણધર્મ શીખવાના છે. પ્રમેય છ પોઈન્ટ સાત આખું શીખવાનું છે અને પ્રમેય છ પોઈન્ટ આઠની ખાલી પ્રતિજ્ઞા સમજવાની છે. સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણમાંથી દાખલો પહેલો, બીજો, ત્રીજો પૂછાશે. ચોથો, પાંચમો અને છઠ્ઠો કેન્સલ કરવામાં આવ્યો છે, એટલે તમારી એક્ઝામમાં સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણમાં ચોથો, પાંચમો અને છઠ્ઠો નહીં પૂછાય. આ રીતે તમારે દાખલા કરવાના રહેશે. આપણે ચોપડીમાં પહેલા માહિતી મેળવી દઈએ કઈ રીતે છે છ પોઈન્ટ સાતમાં માહિતી. તો ત્રિકોણના ખૂણાઓના સરવાળાનો ગુણધર્મ આપેલો છે, જેમાં આકૃતિ છે. પ્રમેય છ પોઈન્ટ સાત છે જે અહીંયા આગળ શીખવાડવામાં આવ્યો છે. તમારે આ પ્રમેય કરવાનો છે, આ એક્ઝામમાં પૂછાઈ શકે છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો એકસો એંશી અંશ થાય છે, સાબિત કરો. આ રીતે પ્રમેય પૂછાય. પ્રમેય જે છ પોઈન્ટ આઠ આપેલો છે તમને, જેમાં તમારે ખાલી તેની આ પ્રતિજ્ઞા છે તે મોઢે કરવાની છે. હવે આપણે માહિતી મેળવીશું છ પોઈન્ટ સાત પ્રમેયની, કે જેમાં શું વિગતો આપી છે અને છ પોઈન્ટ આઠની. હવે જો જે પ્રમેય છ પોઈન્ટ સાત છે, આપણે બધા જ જાણીએ છીએ, આપણે પાંચમા પ્રકરણમાં શીખી લીધું છે અને આપણે પહેલેથી શીખતા આવ્યા છે ત્રિકોણ વિશે, કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એંશી અંશ થાય છે. આ બધાને ખબર છે. અને આ પ્રમેય યાદ રાખજો, આ પ્રમેયનો ઉપયોગ આપણે સ્વાધ્યાયના દાખલામાં પણ કરવાનો છે, જેના આધારે તમારે કેટલા ખૂણાનું માપ શોધવાનું રહેશે. એટલે આ યાદ રાખજો, પ્રમેય છ પોઈન્ટ સાત શું છે? ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંશી અંશ થાય છે. આ પ્રમેય છ પોઈન્ટ સાત છે. છ પોઈન્ટ આઠમાં શું માહિતી છે? તો એમાં વિગતો જોઈ લઈએ કઈ રીતે છે, તેની સમજાવટ અહીંયા આપી છે કે જો ત્રિકોણની એક બાજુને લંબાવવામાં આવે તો આ પ્રકારે બનેલ બહિષ્કોણ બંને અંતઃસન્મુખ કોણના સરવાળાના સમાન થાય છે. બહિષ્કોણ આ શબ્દ આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બે શીખ્યા, જેની અંદર આવી ગયો છે. બહિષ્કોણ એટલે બહારની તરફના ખૂણા, એને બહિષ્કોણ કહીએ છીએ, બરોબર? યાદ રાખજો, બહારની તરફના ખૂણા એને શું બોલાય છે? બહિષ્કોણ. અહીંયા આગળ તમને આકૃતિ આપી દીધી છે, જેમાં જોઈ શકો છો બહિષ્કોણ એટલે ક્યાં આવશે? તો બહારની તરફના ખૂણા. આ જોઈ શકો છો તમે, પી ક્યુ આર ત્રિકોણ છે, ક્યુ આર પર ક્યુ એસ કિરણ દોરેલું છે, કિરણ છે, ક્યુ બિંદુ છે ને આ કિરણ છે, બરોબર? આ દોરેલું છે. આ જે પી આર એસ છે બહારનું છે, તો આ તમારું શું થશે? બહિષ્કોણ. અને અંતઃસન્મુખ કોણના સરવાળા જેટલો હોય, એટલે યાદ રાખજો, આ જ્યાંથી આ લીટી જે દોરી છે ને, આ લાંબી થઈ છે લીટી, એ સાઈડના ખૂણા સિવાયના બે ખૂણા, બરોબર? એને અડીને જે આર નો ખૂણો છે નથી લેવાનો, એના સિવાયના બે ખૂણાનો સરવાળો કરશો એટલું માપવાનું હશે. ખૂણો જે બહારનો છે પી આર એસ તેનું માપ હશે. એટલે આ ખૂણો એક વત્તા ખૂણો બે કરશો તો શું મળશે? ખૂણો ચાર મળશે. આ તમારા પ્રમેયની વિગત છે છ પોઈન્ટ આઠમાં જે તમને આપેલો છે તેની.
પ્રમેય આપણે છ પોઈન્ટ સાત શીખી લઈએ, એમાં શું કહેવા માંગે છે તે સમજી લઈએ, કઈ રીતે સાબિત કરવાનું છે તેની માહિતી મેળવી લઈએ. બહુ જ ઈઝી છે, ત્યાંથી સમજજો શું છે આમાં. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંશી અંશ છે અને આપણે આ સાબિત કરવાનું છે, બરોબર? અને આમાં આપણા બધા નિયમો જે અનુકોણના વાપર્યા હતા, અંતઃકોણના વાપર્યા હતા, યુગ્મકોણના જે હતા, યુગ્મકોણ એ જ અંતઃયુગ્મકોણ, બરોબર? એટલે કન્ફ્યુઝ ના થતા કે યુગ્મકોણ કયું નવું આવ્યું, બરોબર? યુગ્મકોણ એ અંતઃયુગ્મકોણ, એને જ યુગ્મકોણ કહેવામાં આવે છે, બરોબર? એટલે ધ્યાન રાખજો, યુગ્મકોણ શબ્દ કે તો અંતઃયુગ્મકોણ જ સમજજો, બરોબર? હવે બહિર્યુગ્મકોણ એ યુગ્મકોણનો જ પ્રકાર છે, પણ બહારનો ભાગ છે અને અંત એટલે અંદરનો ભાગ, બરોબર? એ ખ્યાલ આવી ગયો હશે તમને, અંત અને બહિરના આધારે. અને અંતઃકોણ એટલે અંદરના ખૂણા, જેની માહિતી મેં સ્વાધ્યાય છ પોઈન્ટ બે ચલાવતી વખતે આપી દીધી છે. અને આના આધારે જ આપણે હવે આ ત્રિકોણ છે તેની માહિતી મેળવીશું. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંશી, તે આપણે બધા જાણીએ છીએ. સાબિત કરવું હોય તો કઈ રીતે થાય? તો આપણે આજે નવા નિયમો શીખ્યા છીએ, છેદિકાના એક તરફના અંતઃકોણ છે, અનુકોણ છે, એના આધારે આપણે સાબિત કરીશું. તો જુઓ, આ એક બે ત્રણ નંબર આપી દીધા છે અને ઉપર એક રેખા લંબાઈ દીધી છે. પી બિંદુ પર રેખા કઈ છે? એક્સ વાય દોરી કાઢી છે, જેની વિગત અહીંયા આગળ લખી છે કે આપણે એક્સ પી વાય રેખા દોરીશું, બરોબર? અહીંયા આગળ શું કર્યું છે અમને? એક્સ પી વાય દોરી છે. અહીંયા લખ્યું છે, જુઓ, આપણે ખૂણો એક, બે અને ત્રણ નો સરવાળો કરવાનો છે, બરાબર એકસો એંશી સાબિત કરવાનું છે. બાજુ ક્યુઆર ને સમાંતર ત્રિકોણના શિરોબિંદુ પી માંથી પસાર થતી એક રેખા એક્સ પી વાય દોરો. એટલે આપણે સાબિત કરવાનું છે એટલે ત્રિકોણ દોરીશું અને ઉપર શું કરીશું? એક્સ પી વાય રેખા દોરીશું. તમે આના સિવાય બીજું નામ પણ આપી શકો છો, એબી રેખા પણ આપી શકો છો. એટલે અહીંયા આગળ બંધાયેલું નથી કે તમારે આ જ લખવું, બરોબર? એક્સ પી વાય છે એના બદલે તમે એપીબી પણ લખી શકો છો. હવે અહીંયા આગળ આ જે એક્સ પી વાય રેખા દોરી છે કોને સમાંતર છે? તો ક્યુઆર ને શું છે? સમાંતર થયું, દેખાય છે? આ જે એક્સ વાય રેખા છે ક્યુઆર ને સમાંતર છે, એટલે અહીંયા લખ્યું એક્સ પી વાય એ કોને સમાંતર છે? ક્યુઆર ને. તથા પીક્યુ અને પીઆર શું થાય છે? છેદિકા. જોઈ શકો છો આ સમાંતર રેખા છે અને પીક્યુ શું બને છે? છેદિકા બને છે. તે જ રીતે પીઆર પણ શું બને છે? છેદિકા બને છે, બરોબર? આ છેદિકા આપેલી છે અને આના આધારે આપણે કહી શકીએ છીએ યુગ્મકોણની જોડ બને છે. દેખો, ચાર અને બે દેખાય છે, અંતઃયુગ્મકોણ અંદરની તરફના, હા, અને બહારની તરફના તો બહિર્યુગ્મકોણ કહેવાશે, બરોબર? તેના આધારે આપણે જોઈ શકો છો અહીંયા ઝેડ બને છે, ઝેડ જેવી રચના, બરોબર? આ ઝેડ જેવી રચના થાય છે, જેમાં આપણે જોઈએ છીએ ચાર અને બે નું માપ કેવું હશે? સરખું. જે અહીંયા લખ્યું છે ખૂણો ચાર અને ખૂણો બે, બરોબર? એ જ રીતે અહીંયા દેખો ઊંધો ઝેડ બને છે, દેખાતો હશે તમને. આ દેખો વાય પી આર અને પી આર ક્યુ, ઊંધો ઝેડ બને છે.
આમ આમ ઝેડ છે ઊંધો ને એક સીધો ઝેડ, બે ઝેડ છે. X P Q, P Q R, Y P R, P R Q. બે ઝેડ જોઈ લીધા, એક સીધો એક ઊંધો, બરોબર? સીધો ઝેડ, ઊંધો ઝેડ. અને આ જે બે ખૂણા છે કેવા છે? સરખા છે. કયો? તો ઝેડ ની અંદર આવે છે. કયો આવે છે અહીંયા? તો દેખો, ચાર અને બે, પાંચ અને ત્રણ, બરોબર? તો એ બંને કેવા છે? સરખા. એટલે અહીંયા લખ્યું છે યુગ્મ કોણની જોડ. એટલે સમજી જજો, અંતઃયુગ્મ કોણ જે આપણે હમણાં ઉલ્લેખ કર્યો છે એ જ વિગત છે. હવે આના આધારે આપણે એક વસ્તુ કહી શકીએ, જે આપણે ચાર અને પાંચ છે એની કિંમત શું કરવાની છે? મૂકવાની છે. તો આપણે જાણીએ છીએ ખૂણો બે વત્તા ખૂણો એક વત્તા ખૂણો ત્રણ બરાબર કેટલા છે? એકસો એંશી અંશ થઈ જશે. કિંમત મૂકીશું. શું કર્યું છે? દેખો, આ રૂ આ જે છે ને, જોઈ શકો છો, ખૂણો ચાર છે તેના બદલે અહીંયા આપણે શું સરખાવ્યું છે? ખૂણો ચાર અને ખૂણો બે. તો ખૂણો ચાર ના બદલે શું લખી કાઢીશું? ખૂણો બે લખી કાઢીશું. તો એ જ કર્યું છે, ચાર ના બદલે કેટલા લખી કાઢ્યા છે? બે લખી કાઢ્યા છે, બરોબર? અને પાંચ ના બદલે શું લખી કાઢ્યું છે? ખૂણો ત્રણ લખી કાઢ્યું છે. એટલે આપોઆપ થઈ ગયા ચાર ના બદલે બે અને પાંચ ના બદલે ત્રણ. એટલે ખૂણો બે વત્તા ખૂણો એક વત્તા ખૂણો ત્રણ બરાબર એકસો એંશી અંશ થાય છે. અને એને લાઈનસર ગોઠવી દો તો ખૂણો આવી ગયો, ખૂણો એક, બે, ત્રણ, સરવાળો કેટલો થયો? એકસો એંશી. એટલે સાબિત થઈ ગયું ને આપણું એ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? તો એકસો એંશી અંશ થશે, બરોબર? છ પોઈન્ટ આઠ જે છે, જેમાં લખ્યું છે કે જો ત્રિકોણની એક બાજુને લંબાવવામાં આવે તો આ પ્રકારે બનેલા બહિષ્કોણ બંને અંતઃસમુકોણના સરવાળાને સમાન થાય છે, જેની વિગતો મેં તમને આકૃતિમાં સમજાવી હતી, બરોબર? જેના આધારે અહીંયા આગળ ઉદાહરણ છે અને આવા જ ઉદાહરણ તમારે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણમાં શીખવાના છે, બરોબર? સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણમાંથી ખાલી ત્રણ દાખલા તમારે પરીક્ષા માટે કરવાના છે. બહુ ઈઝી દાખલા છે, પણ ખાલી ધ્યાનથી સમજજો. કયા બહિષ્કોણ બને છે અને શું છે તે દેખી લઈએ છીએ. દાખલો અહીંયા તમારો અડધો સોલ્વ થઈ જશે, એટલે ધ્યાનથી જોજો ક્યાં કઈ રેખા છે તે તમને દર્શાવવામાં આવી છે, શું કહેવાય છે તેને ધ્યાનથી સમજજો. આકૃતિ દર્શાવી છે, ત્રિકોણ છે પીક્યુઆર. ક્યુ અને પી માં આગળ બિંદુ એસ લીધું છે, દેખાય છે? અને આર અને ક્યુ માં આગળ ટી સુધી લંબાયું છે. જોઈ શકો છો, આ લખ્યું છે ક્યુપી અને આર ક્યુ ને અનુક્રમે બિંદુ એસ અને ટી સુધી લંબાવેલ છે. જોઈ શકો છો, આગળ લંબાયેલું છે. હવે ખૂણો જે બને છે એસપીઆર, દેખાય છે? એસ પી આર એકસો પાંત્રીસ અંશ છે અને પી ક્યુ ટી કેટલો છે? એકસો દસ અંશ. તો તમારે કયો શોધવાનો છે? પી આર ક્યુ. કયો? પી આર ક્યુ મેળવવાનો છે. હવે અહીંયા આગળ તમે જે પ્રમેય છ પોઈન્ટ આઠ શીખ્યા છો તેનો ઉપયોગ કરીશું. બહિષ્કોણ ખબર પડી ગઈ, બહારનો ખૂણો બહિષ્કોણ કયો બહારનો છે? એસ પી આર બહારનો છે, ત્રિકોણની બહારનો ખૂણો. અહીંયા આગળ પણ ત્રિકોણની બહારનો ખૂણો છે ટી ક્યુ પી, અથવા તો ટી ક્યુ એસ પણ બોલી શકશો, પી ક્યુ ટી પણ બોલાશે અથવા તો એસ ક્યુ ટી પણ બોલાય છે, બરોબર? એટલે આ તમને પહેલા જ સમજાવી દીધું છે, આ રીતે પણ બોલી શકશો.
હવે જુઓ, આપણને ટી ક્યુ પી આપેલું છે એકસો ને દસ અંશ. ખ્યાલ આવી ગયો? તો એકસો દસ આ બહારનો ખૂણો છે. બહારનો ખૂણો હોય તો તમને જેમ હમણાં સમજાયું, તો આ બે નો સરવાળો કરીશું, બરોબર, ખૂણો પી અને આર નો, તો આપણને શું મળશે? આ ખૂણો મળી જશે એકસો દસ અંશ, બરોબર? એ જ રીતે દેખો, એસ છે બહારનો ખૂણો છે, એની સામેના ખૂણા ક્યુ અને આર નો સરવાળો કરીશું તો આ મળી જશે. એટલે આપણને બે કિંમત મળી જશે ખૂણાઓની. એક કઈ મળશે? એક ટી ક્યુ પી ના આધારે આપણને પી અને આર મળશે, બરોબર? એ જ રીતે આ એસ પી આર ના આધારે ક્યુ અને આર મળશે, જેમાંથી આપણે જે પી આર ક્યુ જોઈએ છે, પી આર ક્યુ એ આપોઆપ આપણને શું થશે? મળી જશે, બરોબર? અને આ જ દાખલો આ જ રીતથી ગણ્યો છે. કઈ રીતે શોધ્યું છે જેના વિશે માહિતી મેળવીશું. જુઓ, મેં એક બે ત્રણ ચાર નંબર આપી દીધા છે, એક બે ત્રણ ચાર અને પાંચ. તમને સમજણ પડે ને એટલા માટે, કેમ કે આપણે હમણાં જ શીખ્યા પ્રમેયમાં છ પોઈન્ટ આઠમાં, બરોબર, કે આપણે સરવાળો બે અને ત્રણ નો કરીએ તો ચોથો ખૂણો મળતો હતો. એ જ વસ્તુ અહીંયા આગળ અપ્લાય કરવાની છે જે મેં તમને સમજાવી છે. હવે જુઓ, ટી ક્યુ પી જેમ આગળ આપણે વાત કરી છે, ટી ક્યુ પી લો કે પી ક્યુ ટી લો, કોઈ ફરક પડશે નહીં. તમારે જે લેવું હોય તમે લઈ શકો છો, બરોબર? પણ આકૃતિમાં જે નામ આપ્યા છે એ જ રાખજો. બોલી કોઈ પણ રીતે શકાશે, પીક્યુટી બોલો, ટીક્યુપી બોલો, એસક્યુટી બોલો, બરોબર, કે ટીક્યુએસ બોલો, કોઈ ફરક પડશે નહીં. અને એસ પી અને આર છે તે બહિષ્કોણ છે. કયા? એસ પી અને આર બહિષ્કોણ છે. ખ્યાલ આવી ગયો તમને? હવે આ બહિષ્કોણ છે જેના આધારે આપણે આવું કહી શકીએ પ્રમેય છ પોઈન્ટ આઠ ના આધારે કે એસ પી આર કઈ રીતે બનશે? તો એસ પી આર બરાબર પી ક્યુ આર વત્તા પી આર ક્યુ, સામસામેના થશે, બરોબર? પ્રમેય છ પોઈન્ટ આઠ આપેલો છે જેના આધારે આપણે કરીશું, ખૂણો સામેનો બે અને ત્રણ નો સરવાળો કરીશું તો આપોઆપ આપણને ખૂણો ચાર મળશે, બરોબર? બે અને ત્રણ નો સરવાળો કરીએ તો શું મળશે? ચાર મળશે. એ જ લખ્યું છે અહીંયા આગળ. એ જ રીતે ખૂણો પી ક્યુ ટી છે બરાબર શું થશે? ક્યુ પી આર વત્તા પી આર ક્યુ થશે. જોઈ લો ફરીથી, કયો છે? પી ક્યુ અને ટી છે, તો શું મળશે? ક્યુ પી અને આર. તે જ રીતે પી આર ક્યુ નો આપણે સરવાળો કરીશું, બરોબર? એટલે ખૂણો એક વત્તા ખૂણો ત્રણ કરીશું તો આપણને ખૂણો પાંચ છે મળશે. એટલે આપણને પ્રમેયના આધારે કિંમતો મળી ગઈ. ખૂણા બે ખૂણા ત્રણની બરાબર ચાર થાય છે, ખૂણો એક વત્તા ખૂણો ત્રણ બરાબર શું થાય છે? પાંચ. જેના આધારે આપણે લખ્યું છે કે પીક્યુઆર વત્તા પીઆરક્યુ બરાબર એકસો પાંત્રીસ અંશ થશે. કેમ એકસો પાંત્રીસ લખ્યા? રકમમાં આવી ગયું છે પહેલા જ. ખૂણો એસપીઆર ની કિંમત કેટલી છે? એકસો પાંત્રીસ અંશ છે. એટલે એસપીઆર ના બદલે કેટલા લખ્યા છે? એકસો પાંત્રીસ, બરોબર? અને આ જે આપણને સૂત્ર આપેલું છે, બરોબર, એમાં જોઈ શકો છો ક્યુ પી આર વત્તા પી આર ક્યુ જે ખૂણાના કર્યા છે તો બરાબર શું થાય છે? ખૂણો પી ક્યુ ટી થાય છે. અને પી ક્યુ ટી ની કિંમત કેટલી છે? એકસો દસ અંશ છે, જે અહીંયા આગળ આપણે લખી કાઢી છે. હવે આ બંનેનો શું કરીએ? સમીકરણોનો સરવાળો કરીએ.
સરવાળો કરીએ તો શું થશે? પીક્યુઆર વત્તા ખૂણો પીઆરક્યુ વત્તા ખૂણો ક્યુપીઆર વત્તા ખૂણો આરપીક્યુ, આ ચારેયનો સરવાળો બરાબર એકસો પાંત્રીસ વત્તા એકસો દસ થાય, બરોબર? આ બંનેનો શું કર્યો છે? સરવાળો. જોઈ શકો છો, પીઆરક્યુ વત્તા પીક્યુઆર વત્તા ક્યુપીઆર વત્તા પીઆરક્યુ. ફરીથી કેમ આવ્યું? કારણ કે આપણે બેઠા ને બેઠા સૂત્રો નીચેથી લઈ લીધા છે, બરોબર? અને એનો શું કરી દીધો છે? સરવાળો સામે એકસો દસ વત્તા એકસો પાંત્રીસ એટલે કેટલા થશે? બસો ને પિસ્તાલીસ થશે. જોઈ શકો છો, P R Q P Q R અને ક્યુ પી આર, એટલે આ ત્રણેય ખૂણા આવી ગયા વન ટુ થ્રી, બરોબર? મેં નીચે લાઈન પણ કરી છે જે દર્શાવે છે શિરોબિંદુ. આ આર છે, આ ક્યુ છે અને પી છે, એટલે આ ત્રણેય ખૂણા થઈ ગયા. ત્રણેય ખૂણાનો માપનો સરવાળો તો કેટલો થાય છે? એકસો એંશી. કોના આધારે? પ્રમેય છ પોઈન્ટ સાત ના આધારે. તો એ જ લખ્યું છે. એકસો એંશી કઈ રીતે આવ્યો? તો પ્રમેય છ પોઈન્ટ સાત ના આધારે. આ પી ક્યુ આર ત્રણેયનો અંદરનો ખૂણો એક, ખૂણો બે અને ખૂણો ત્રણ, સરવાળો કેટલો થશે? એકસો ને એંશી. બાકી કોણ વધ્યું? તો પી આર ક્યુ વધ્યું, જે આપણે મેળવવાનું છે, શોધવાનું છે, એ બાકી વધ્યું. તો અહીંયા એ જ લખ્યું છે P R Q. P R Q ના બદલે પી આર ટી પણ લખી શકાય, એટલે મેં પી આર ક્યુ એના બદલે શું લખ્યું છે? પી આર ટી. કોઈ ફરક પડશે નહીં, બરોબર? એટલે એવું ના વિચારતા કે આ ક્યાંથી બદલાઈ ગયું, આ નવું આવી ગયું, કશું જ નવું નથી. તમે પી ક્યુ આર પણ લખી શકો છો અને પી આર ટી પણ લખી શકો છો. એ દર્શાવવા માટે જ અહીંયા લખ્યું છે, એટલે તમે ઊંધા મિનિંગમાં ના લેતા, બરોબર? P R Q P R T એક જ વસ્તુ છે, બરોબર? અને અહીંયા આગળ આપણે શોધવાનું શું કીધું છે? પી આર ક્યુ કીધું છે, એટલે મેં અહીંયા કન્ટિન્યુ શું રાખ્યું છે? પી આર ક્યુ રાખ્યું છે, બરોબર? જે શોધવાની કિંમત કીધી છે એ જ આપણે અહીંયા આગળ મૂકીશું, બરોબર? પી આર ક્યુ ખૂણો શોધવાનું કીધું છે તો પી આર ક્યુ લખ્યું છે, તમે પી આર ટી પણ બોલી શકો છો, બરોબર? એટલે પી આર ક્યુ ની કિંમત મળી જશે, બસો પિસ્તાલીસ માંથી એકસો એંશી બાદ થશે એટલે કેટલો જવાબ આવી જશે? પાંસઠ આવી જશે. ખ્યાલ આવી ગયો? આ રીતે તમારે દાખલો કરવાનો છે. આમાં જે નામ આપે છે એના બદલે તમે વધારીને પણ આગળ નામ લખી શકો છો, પણ શિરોબિંદુને ધ્યાનમાં રાખવાનું, વચ્ચેનું શિરોબિંદુ બદલાવવું જોઈએ નહીં. ખ્યાલ આવી ગયો? તમે એસ ક્યુ ટી કરો છો કે પી ક્યુ ટી કરો ચાલશે, પણ વચ્ચે તો કોણ આવવું જોઈએ? ક્યુ જ આવવું જોઈએ, એ વસ્તુનું ધ્યાન રાખજો, બરોબર? આ રીતે દાખલો એક પૂરો થાય છે. હવે પાછી દાખલા બે. દાખલો બે પણ ખૂબ જ ઈઝી છે, સમજવાની જરૂર છે. તમે દાખલાનો જવાબ કેવી રીતે મેળવશો એ દાખલામાં જ જોઈ લઈશું. બહુ ઈઝી દાખલો છે. જુઓ, તમને પહેલેથી માપ આપી દીધા છે ખૂણાઓના, ખૂણો એક્સ, ખૂણો વાય અને ખૂણો ઝેડ. વચ્ચે જ બીજું ત્રિકોણ દોરેલો છે, દ્વિભાજક દેખાય છે તમને? ઓ દોરેલો છે. એક ખૂણાનું માપ પાસઠ છે, બીજાનું ચોપન છે, તો આપોઆપ આપણને ઝેડ નું મળી જશે, બરોબર? ઝેડ નું કેટલું મળશે આપણને? આપણને ઝેડ નું એકસો એંશી માંથી બાસઠ અને ચોપન ને બાદ કરી દઈશું તો આપણને આપોઆપ ઝેડ નું માપ મળી જશે. એટલે આપણને આ બે માપ મળશે. અને આ શું છે? દ્વિભાજક છે, એટલે ચોપન ના શું કરવાના છે? અડધા. ઝેડ નું જે માપ મળશે એના પર શું કરીશું? અડધા. એટલે આપોઆપ આપણને ઓ નું માપ મળી જશે, જે આપણને પૂછ્યું છે.
દેખાય છે? ઓ ઝેડ વાયનું શોધો, એટલે ઓ ઝેડ અને વાયનું મળી જશે અને વાય ઓ ઝેડનું મેળવો, તો આ બંને આપણને આ રીતે મળી જશે. શું કર્યું ખબર પડી ગઈ? ત્રણેયનો સરવાળો કેટલો થાય? એકસો એંશી. આ બંનેનો સરવાળો કરવાનો, એકસો એંશી માંથી બાદ કરશો એટલે ઝેડનું આખું માપ મળશે, આખા ખૂણાનું માપ મળશે ઝેડ ના. ખ્યાલ આવી ગયો? અને આ તો શું છે? અડધા છે, દ્વિભાજક છે, એટલે ચોપન ના અડધા કરીશું, ઝેડ નો જે ખૂણો મળશે એના પણ અડધા કરીશું, એટલે આપણને આ ઓ વાય ઝેડનું માપ મળી જશે, ઓ ઝેડ વાયનું માપ મળી જશે. પાછું આ શું બને છે? ત્રિકોણ બને છે, બરોબર? જોઈ શકો છો આ શું છે? ત્રિકોણ છે, એટલે વાય ઓ ઝેડનું માપ એના આધારે મળી જશે. દાખલો જોઈ લઈએ એકવાર કઈ રીતે થાય છે, એટલે તમને વધારે સ્પષ્ટ થશે. થોડા અક્ષર ના ઉકલાય તો હું જે બોલું છું ને એ શબ્દો ઉપર ધ્યાન આપજો, બરોબર? કેમ કે આ ફોટો થોડો ઝાંખો પડ્યો છે, બહુ ટ્રાય કર્યો તો પણ ક્લિયરિટી મને બરોબર લાગતી નથી ફોનના લીધે. જે આકૃતિ તમને ચોપડીમાં આપી છે તે જ આકૃતિ લખી છે. અહીંયા તમને આપ્યું છે ત્રિકોણ એક્સ વાય ઝેડમાં ખૂણો એક્સ વત્તા ખૂણો એક્સ વાય ઝેડ વત્તા ખૂણો એક્સ ઝેડ વાય બરાબર કેટલા છે? એકસો એંશી અંશ છે. પ્રમેય છ પોઈન્ટ સાત મુજબ, જેનું તમને ખબર છે કે ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? એકસો એંશી અંશ થશે, બરોબર? એ પ્રમેય છ પોઈન્ટ સાત પ્રમાણે લખેલું છે. બાસઠ અંશ વત્તા ચોપન અંશ વત્તા એક્સ વાય ઝેડ થશે. કે બાસઠ અને ચોપન લખ્યા છે, મેં પહેલા જ તમને કહી દીધું છે ને, આકૃતિમાં તમે જોઈ પણ શકો છો, બરોબર? તો દેખો, આ બાસઠ એક્સ ના, ચોપન કોના છે? તો એક્સ વાય ઝેડ ના. પણ એક્સ ઝેડ વાય આપણને મળ્યું નથી, બરોબર? આખો દાખલો ઓરલી તો સોલ્વ કરાવી દીધો છે, હવે ખાલી આપણે ગણતરી જોવાની છે. તો બાસઠ વત્તા ચોપન કરશો એટલે એકસો ને સોળ મળશે. એકસો સોળ વત્તા ખૂણો એક્સ ઝેડ વાય બરાબર એકસો એંશી થશે, એટલે ખૂણો એક્સ ઝેડ વાયનું માપ મળી જશે. એકસો એંશી માંથી માઇનસ કરીશું એકસો ને સોળ, તો જવાબ કેટલો આવશે? ચોસઠ. મેં તમને પહેલા જ કીધું કે આ જે ઓવાય છે અને આ ઓઝેડ છે એ શું છે? દ્વિભાજક છે. એ એક્સ વાય ઝેડ તથા એક્સ ઝેડ વાય ના દ્વિભાજક છે. કોણ છે દ્વિભાજક? તો ઓવાય અને ઓઝેડ છે એ શું છે? એક્સ વાય ઝેડ અને એક્સ ઝેડ વાય ના દ્વિભાજક છે. દ્વિભાજક એટલે તમને ખબર છે અડધી કિંમત થાય, બરોબર? તો ઓવાય ઝેડ બરાબર શું થશે? એક દુત્યાંશ ગુણ્યા એક્સ વાય ઝેડ થશે. ઓવાય ઝેડ એટલે કેટલા થશે? એક દુત્યાંશ ગુણ્યા એક્સ વાય ઝેડ થશે, બરોબર? ઓ વાય ઝેડ કરવા હોય તો એક્સ વાય ઝેડ ના અડધા કરવું એટલે તમને કિંમત મળી જશે ઓ વાય ઝેડ. આ નાનું જે દેખાય છે ને એ જ થશે ઓ વાય ઝેડ થશે. ક્લિયર? એ જ રીતે આપણે શું કરીશું? ઝેડનું માપ મળી ગયું છે આપણને. એ જ રીતે આપણે શું કરીશું? એક્સ ઝેડ વાય છે એના શું કરી દઈશું? અડધા, એટલે આપણને જ્યાં બીજું માપ છે એ મળી જશે. એ જ રીતે કર્યું છે, જોઈ શકો છો, એક દુત્યાંશ ગુણ્યા X Y Z. X Y ઝેડનું માપ આપણને ખબર જ છે ચોપન અંશ છે. ચોપન ભાગ્યા બે કરીશું એટલે કેટલા મળશે? સત્યાવીસ આપણને મળી જશે. અને તે જ રીતે O Z Y બરાબર એક દૂતીયાંશ ગુણ્યા એક્સ ઝેડ વાય થશે. એક્સ ઝેડ વાય નું માપ શોધ્યું હતું, ચોસઠ અંશ થાય છે. અડધા કરીશું તો તમને બત્રીસ અંશ મળી જશે. હવે આપણને ત્રિકોણ મળી ગયો છે, જેમાંથી બે વેલ્યુ તો મળી ગઈ છે. કઈ? ઓ વાય ઝેડ ની મળી ગઈ છે અને ઓ ઝેડ વાય ની કિંમત આપણને મળી ગઈ છે. હજુ કઈ શોધવાની છે? વાય ઓ ઝેડ શોધવાનું બાકી છે. તમે વાય ઓ ઝેડ પણ બોલી શકો છો અને ઝેડ ઓ વાય પણ બોલી શકો છો, બરોબર? તો આ વાય ઓ ઝેડ અહીંયા કિંમત આપી છે એટલે એ રીતે જ આપણે લખીશું અહીંયા. તો વાય ઓ ઝેડ થશે. વાય ઓ ઝેડ ની કિંમત શું થશે? તો વાય ઓ ઝેડ માટે આપણે શું કરીશું? આ ત્રણેય ખૂણાનો સરવાળો. તો ઓ વાય ઝેડ વત્તા વાય ઝેડ ઓ વત્તા ઝેડ ઓ વાય, બરોબર? એટલે ત્રણેય આવી ગયું વચ્ચે. દેખો, વાય ઝેડ અને ઓ, શિરોબિંદુ આવી ગયા વચ્ચેના. ઓ વાય ઝેડ વત્તા ઓ ઝેડ વાય વત્તા વાય ઓ ઝેડ થઈ ગયા. કેટલા થશે? એકસો એંશી અંશ. કયું? શેના આધારે? પ્રમેય છ પોઈન્ટ સાત. છ પોઈન્ટ સાત પ્રમેય શું હતો? ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંશી અંશ થાય છે, બરોબર? જેમાંથી બેની કિંમત તો આપણને મળી ગઈ, જે અડધા અડધા કરીને આપણે મેળવી દીધા છે. ઓ ઝેડ વાય ની આપણને બત્રીસ મળી ગઈ છે, જે આપણે લખી કાઢ્યા છે. ઓ વાય ઝેડ ની સત્યાવીસ અંશ હતી, જે નીચે આપણે શોધી કાઢ્યું છે. એટલે સત્યાવીસ અંશ વત્તા બત્રીસ અંશ વત્તા વાય ઓ ઝેડ બરાબર એકસો એંશી થશે. એટલે આ બંનેનો સરવાળો ઓગણસાઠ થશે. એકસો એંશી માંથી બાદ થશે એટલે તમને વાય ઓ ઝેડ નું માપ એકસો ને એકવીસ અંશ મળી જશે, બરોબર? દાખલો ખૂબ જ ઈઝી છે, બિલકુલ અઘરો દાખલો નથી. હવે વાત કરીશું આપણે ત્રીજા દાખલા ઉપર કે ત્રીજો દાખલો કઈ રીતે છે અને શું કહેવા માંગે છે. જો આકૃતિ જોઈને બિલકુલ ગભરાતા નહીં. શું બને છે, શું રચના છે તેને સમજવા માટે ધ્યાન આપજો, બરોબર? આકૃતિ છ પોઈન્ટ એકતાલીસ છે, જેમાં એબી ને સમાંતર ડીઈ આપ્યું છે. જોઈ શકો છો આકૃતિમાં શું છે? એબી ને સમાંતર શું છે? ડીઈ છે. દેખાય છે? એબી ને સમાંતર ડી. બી એ સી પાંત્રીસ અંશ, સી ડી ઈ ત્રેપન અંશ. તમારે શોધવાનું શું છે? D C E. હવે જુઓ, સૌથી પહેલા આ ઝેડ બને છે, દેખાય છે તમને ઝેડ? જેના આધારે કહી શકાય કે આ ઝેડ હોવાથી આ બી એ ઈ છે એ જ માપ શું થશે? ઈ ડી નું થશે. એટલે આપોઆપ આનું માપ કેટલું થશે? પાંત્રીસ અંશ મળી ગયા તમને. એનું માપ કેટલું મળી જશે? પાંત્રીસ મળી ગયું. એટલે તમને ખૂણામાંથી બે ખૂણા તો મળી ગયા છે. પ્રમેય છ પોઈન્ટ સાત વાપરવાનું છે કે ત્રણેય માપ, ત્રણેય ખૂણાના માપનો સરવાળો શું થાય? એકસો એંશી. એટલે ત્રેપન વત્તા પાંત્રીસ કરશો, એનો જે સરવાળો થશે, બરોબર, એને શેમાંથી બાદ કરશો તમે? એકસો ને એંશી માંથી બાદ કરશો એટલે આપોઆપ તમને કિંમત કોની મળી જશે? આ સી ની મળી જશે, ડી સી ઈ. ખ્યાલ આવી ગયો શું કર્યું છે અહીંયા? આપણે શું વાપર્યું છે અહીંયા આગળ? યુગ્મ કોણ છે, અંતઃયુગ્મ કોણ, તેને જ લીધા છે, બરોબર? એટલે અંતઃયુગ્મ કોણના આધારે આપણે ત્રિકોણનું માપ મેળવીશું. શું કર્યું ખબર પડી ગઈ? ફરીથી ઝેડ બને છે ઊંધો, એટલે ઝેડ બને છે તો આ જે ખૂણા છે અંદર ને કેવા હશે? સરખા. એટલે આ બી એ ઈ છે પાંત્રીસ અંશ, તો એ ઈ ડી પણ કેટલા થશે? પાંત્રીસ અંશ થશે. એટલે આ ખૂણાનું માપ મળી ગયું. આ બંનેનું શું કરવાનું છે? સરવાળો. એટલે ત્રેપન વત્તા પાંત્રીસ કરીશું અને એકસો એંશી માંથી બાદ કરીશું એટલે ત્રિકોણમાંથી ડી સી ઈ નું આપણને કેટલું અંશનું માપન છે તે મળી જશે, બરોબર? એટલે આ રીતે ડી સી ઈ આપણને મળી જશે. દાખલો જોઈ લઈએ.
અહીંયા જે વાત આપણને ચોપડીની રકમમાં કરી છે તે જ વસ્તુ લખી છે કે એબી ને સમાંતર ડીઈ છે અને ઈ તેમની છેદિકા જેવું દેખાય છે, જોઈ બરોબર? આ સમાંતર છે, આ શું છે? છેદિકા છે. અંતઃયુગ્મ કોણ બને છે? જે ઝેડ બને છે જેની વાત કરી છે, બરોબર? ઝેડ કયું બને છે? તો આ એ ઈ ડી, બરોબર, અને બી એ ઈ અંતઃયુગ્મ કોણ બને છે. હવે જુઓ, સી ઈ ડી બરાબર શું થશે? બી એ સી બનશે. અને બિંદુ સી છે એ ઈ પર શું કરે છે? છેદે છે, બરોબર? એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ છેદે છે. આથી કહી શકાય સી ઈ ડી કેટલા બનશે? પાંત્રીસ અંશ. કારણ શું? તો અંતઃયુગ્મ કોણ ઝેડ બને છે ને, એટલે કેટલા થશે? પાંત્રીસ. ખ્યાલ આવી ગયો? એ જ રીતે બી એ સી પાંત્રીસ હોવાથી, બી એ ઈ પાંત્રીસ હોવાથી, અથવા તો બી એ સી, હા, બંનેનો અર્થ એક જ થશે. હું બી એ ઈ બોલું કે બી એ સી બોલું, કોઈ ફેરફાર થશે નહીં. એ બિંદુને ખાસ ધ્યાનમાં લેવાનું છે કે ખૂણો કયો પડે છે, વચ્ચેનું શિરોબિંદુ બી એ એ આવે છે, એને ધ્યાનમાં રાખવાનું છે, બરોબર? તો બી એ સી અથવા તો બી એ ઈ પાંત્રીસ થશે, તો આપોઆપ એ સી ઈ અથવા તો એ સી ઈ અને એ આ જે છે ને સી ઈ ડી, હા, એક જ લાઈનમાં આવે છે. તમે એ ડી પણ બોલી શકશો અને સી ઈ ડી પણ બોલી શકશો. તો એ પણ કેટલા થશે? પાંત્રીસ અંશ થશે. ખ્યાલ આવી ગયો? હવે આપણે શું કરીશું? આ ત્રિકોણ મળી ગયો, સી ડી અને ઈ છે. આ ત્રિકોણમાં આપણને સી ડી ઈ ખૂણો જે છે એમાં ત્રેપન અંશ માપ મળ્યું. સી ઈ ડી માં, આ સી ડી માં ત્રેપન, સી ઈ ડી માં આપણને પાંત્રીસ અંશ માપ મળી ગયું છે, બરોબર? અને ડીસી જે શોધવાનું છે એ શોધવા માટે આપણે પ્રમેય છ પોઈન્ટ આઠ મૂકીશું. છ પોઈન્ટ આઠ નો પ્રમેય, તો એના આધારે આપણે કહી શકીએ કે ત્રણ ખૂણાના માપ એકસો એંશી લેવાના છે, જેના આધારે ત્રેપન અંશ વત્તા પાંત્રીસ અંશ વત્તા ખૂણો ડીસી બરાબર એકસો ને એંશી અંશ થાય છે. ખ્યાલ આવી ગયો? અને એકસો ને એંશી અંશ થયા તો શું થશે? ત્રેપન વત્તા પાંત્રીસ અઠ્યાસી, બાદ કરીશું એટલે આપણને ડીસી ની કિંમત કેટલી મળશે? બાણું અંશ મળી જશે. ખ્યાલ આવી ગયો? આમ અહીંયા આગળ સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ પૂરું થાય છે. દાખલો બહુ ઈઝી છે, બધા દાખલા ઈઝી છે. તમારે ખાસ તો ક્યાં શું બને છે, અંતઃયુગ્મ કોણ ક્યાં વાપરવા, અનુકોણ ક્યાં વાપરવા, એની સમજણ હોવી જોઈએ. એટલે સૌથી પહેલા તો એ જે થિયરીનો પોર્શન છે તમારે કમ્પ્લીટ કરવાનો છે, થરલી મોઢે કરવાનો છે. તમારા માટે દાખલા ઈઝી થઈ જશે. માપ કેવી રીતે લખવાના છે તમને ખબર પડી ગઈ છે, કઈ રીતે ઉચ્ચારણ થાય છે, બોલાય છે એ પણ આઈડિયા આવી ગયો છે. એટલે રકમમાં કદાચ ફેરફાર તમને લાગે, પરંતુ વચ્ચેનું શિરોબિંદુ જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કે કયો ખૂણો છે. આ દાખલા બધા બે વાર ગણજો અને આની પ્રેક્ટિસ કરજો. આમ અહીંયા આગળ આ જે છઠ્ઠું ચેપ્ટર છે એ આખું પૂરું થાય છે. જે અભ્યાસક્રમમાં સુધારો થયો છે તેના આધારે આખું આ ચેપ્ટર પૂરું થાય છે.